પોલીસ મથક વિસ્તારમાં દારૂના અડ્ડાઓ પર તૂટી પાડવા આદેશ આપી દેવાયો છે. પોલીસે વહેલી સવારથી અલગ અલગ વિસ્તારમાં દારૂના અડ્ડાઓ પર ચેકિંગ હાથ ધર્યું. કુબલિયારા, જંગલેશ્વર, પોપટપરા, રૂખડિયાપરા, રૈયાધર, આજીનના પટ્ટા સહિતના વિસ્તારોમાં પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. આ અંગે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી પાર્થરાજસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે અને આગામી દિવસોમાં તહેવારોનો આરંભ થઈ રહ્યો છે ત્યારે દારૂનું વેચાણ કરતા એકમો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એસઓજીની ટીમ અને સ્થાનિક પોલીસને સાથે રાખીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. જ્યાં જરૂર જણાશે તે વિસ્તારમાં ડ્રોન દ્વારા પણ ચેકિંગની કામગીરી કરવામાં આવશે.
સોમવારથી અને જે રીતે અલગ અલગ વિસ્તારોની અંદર કોઈને કોઈ રીતે દારૂ વેચનારા લોકો જે છે તેની માહિતી પોલીસને મળી રહી છે, તેને ધ્યાનમાં રાખીને Rajkot શહેર પોલીસ કમિશનર માનનીય બ્રજેશકુમાર ઝા સાહેબની સૂચના અનુસાર Rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તથા દરેક પોલીસ સ્ટેશનના ડી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ વિસ્તારોની અંદર આજે વહેલી સવારથી જ તે જે દારૂ વેચનાર બુટલેગરો છે અને દેશી દારૂના અડ્ડાઓ છે તે તમામ જગ્યાએ રેડની કાર્યવાહી હાલ શરૂમાં છે અને આજ સમગ્ર દિવસ દરમિયાન એ કાર્યવાહી શરૂમાં રહેશે. અને જે કોઈ પણ લોકો જે છે તે આ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી સાથે અસરકારક અટકાયતી પગલાં પણ લેવામાં આવશે. ડ્રોનનો ઉપયોગ જ્યાં જ્યાં જરૂર પડે તે પ્રમાણે પોલીસ કરતી હોય છે, એટલે જે પોલીસ સ્ટેશનની જરૂરત હશે ડ્રોનના ઉપયોગની કે એડવાન્સ સર્વેલન્સ કરવાની તો ત્યાં એનો પણ ઉપયોગ કરીશું.
છેલ્લા ઘણા સમયથી ગૌણ સેવા